અને મિત્રો, આજે આપણે શિયાળાની સ્પેશિયલ રેસિપી તુવેર ઠોઠા બનાવવાનું છે. તો એમના માટે જો મેં એક વાટકો લીલી તુવેર લઈ લીધી છે. હવે આપણે આમાં મીઠું નાખીને આને બાફી નાખશું. તુવેર બફાઈ ગઈ છે. અહીં લીલું લસણ લઈ લીધું છે, અહીંયા આદું લઈ લીધું છે, અહીંયા મરચાં કટિંગ કરી લીધું છે, અહીંયા કાંદાની ગ્રેવી કરી નાખી છે, અહીંયા ટમેટાની ગ્રેવી કરી નાખી છે. હવે આપણે વઘાર કરશું. વઘાર માટે તેલ મૂકી દીધું છે. જો આપણું તેલ આવી ગયું છે. હવે આપણે આમાં આખું જીરું નાખશું. પછી તમાલપત્ર નાખશું, લીલું લસણ નાખશું. હવે આમાં આદુની પેસ્ટ નાખી દેવું, લીલા મરચાં નાખી દેશું. અને હલાવી નાખશું. હવે નાખશું કાંદાની પ્યોરી. કાંદાની પ્યોરીને થોડીક વાર સાતળવા દઈશું. હવે આપણે આમાં ટમેટાની પ્યોરી એડ કરી દઈશું અને મિક્સ કરી લેવું. હવે આપણે આમાં મસાલા એડ કરશું. હળદર નાખશું, મીઠું નાખશું, ચટણી નાખશું, ધાણા જીરું નાખશું, થોડીક કાશ્મીરી લાલ મરચું નાખશું અને હવે મિક્સ કરી લઈશું. હવે આપણે આને છે ને તેલ છૂટું પડે ત્યાં સુધી ઢાંકીને મૂકી દઈશું. તો જો આપણું અહીં તેલ મસ્ત છૂટું પડી ગયું છે. હવે આપણે આમાં બાફેલ તુવેર નાખી દઈશું. બધું મિક્સ કરી લેવું. તો જો આપણે અહીંયા બધું મિક્સ કરી દીધું છે. હવે આપણે આમાં થોડુંક એવું પાણી નાખશું. અને થોડીક ખાંડ નાખશું. અને આને હવે થોડીક વાર ઢાંકીને એમને રહેવા દઈશું. તો જો આપણું શાક મસ્ત બનીને રેડી થઈ ગયું છે. હવે ઉપરથી નાખશું લીલા ધાણા.
તુવેર ઠોઠા બનીને રેડી થઈ ગયા છે. સાથે છે બ્રેડ, કાંદા ટમેટાનું સલાડ, અડદનો પાપડ અને મસાલાવાળી છાશ. તો ચાલો બધા તુવેર ઠોઠા ખાવા. અને અહીંયા જો તુવેર ઠોઠા ખાવા પણ બેસી ગયા છે મારી ઢીંગુ અને એના પપ્પા. તત્કાડો ઢીંગુ.